યા મારા ભણાના વિવાહ છે, મારે જામ આવું કામ કરાવતા હશે આજ. યા, પાણી એ કાળ છે કોને હાડો હું જઈને ધોઈશ આ. અહીંયા જઈને ધોઈ આવશે. હાડો તાર ભણાના લગ્ન હોય નમી ના હતા, મામો ના જાય તો હમ વિવાહ એમ ને એમ રહી જાય.
ગોદડા પથરી ગયા છે, મહેમાન આવતા છે હવે. બસ તૈયાર થઈને આવો બધું.
ભુરાજી, ભુરાજી!
હો શોભાજી આવરા.
ઓએ, આ પહોંચ્યા છે ને ફૂટું?
હા હા, બે બે હું આવરા છે.
ગોદરા પાથરી મિલા મહેમાન છે નથી, કોઈ નથી આવ્યું તાર. આવરા છે?
હોવે.
હારું હારું હારું. નકર પછી મોડું થશે.
ના ના, આવરા છે.
એમ ને?
હોવે.
હારું હારું. ફોન જ ફોન કરો.
ફોન આવતા હવે, પોતો આયા છે.
હારું.
બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે.
એ તો હોય તો મેં તમને કીધું હતું ને, પછી આપણે બાકી રહી ગયું હશે તો હું આવ્યો તેમાં વહેલો આવતો રહ્યો હતો.
હું તઈ હટલાઈ ના તર્યા.
એટલે અત્યારે લ્યો, આપણે તો જો એટલે ફટોફટ હતા.
ઓ ના, રાઈટ.
શું ઈ રેડી આવે.
એટલે એવું રાખી થાક.
અલ્યા ભણા,
હો હા, મામા આયા.
અરે મહેમાન તો આયા.
રામ રામ ભણા,
આવરા મામા, રામ રામ.
આવતા રહો.
રામ રામ.
રામ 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 રામ. શાંતિ?
ઓય
બેહો બેહો.
બે બે
તમે એકલા આયા છો?
અલ્યા કીધું તું, કીધું એ તો પિયર જ્યાં છે આન મામી ની તો.
એવું છે એમ?
હા.
તાર મને તો ખબર નથી.
કોણ લેતા હું
અલ્યા પાણી પીધું તો બોલું.
અરે તો લેતા પાણી લેતા ભુરાજી, પાણી તો પાવો.
પાઉં પાઉં.
અલ્યા ભાણા, આ મહેમાન ને પાયું હોય એવું એમ.
ના, હું હાલ જ આવ્યો છું કોને. ઓય, મારે મારું સાધન નહીં અહીંયા કાંઈ છે, સાધન કોઈ મળતો નથી તો.
હા. અલ્યા તાર હું હેડ તો આવ્યો છું, અડધે આવ્યો તો ભણાના વિવાહ માર ના જાઉં એ બને છે.
એટલે આ વિવાહ નહીં ને બુડું ઘઘેણું છે.
અલ્યા ઉએ ઉએ કઘેણું છે.
ઓય, હા મેં કરાયું મેં, નકે ઈ તો ફરતા હોત, હવે તો કંટાશા છે.
અલ્યા હું ભૂલી ગયો. એવું છે.
ઓય
અલ્યા તમારે બે છોકરા હાલે ભગવાન.
ના છે બે છોકરા.
એવું છે.
ઓય
અલ્યા મહેમાન ને પેલું પણ મહેમાન ને,
અરે આ લ્યો ને.
ઈ તો ઘરના જ છે, પાડોશી છે.
અરે પણ મહેમાન અમારે તો મહેમાન ને.
હા, એવું તો
હા,
આ અમારે હાડું કેટલે રહ્યા આવે?
તમારા હાડું આવતા હશે એમણે.
હે,
ઓય હા
એને ફોન કરો બ્રો.
ફોન કર્યો છે, આવે
કર્યો કર્યો ફોન.
એવું છે.
તે બીજું પાણી.
હા બીજું બીજું હો પોતાને લગભગ તો પોતાને તો છે બાઇક છે એટલે લગભગ હા, આવશે હાટ.
ઓ હટાવ દો.
હું પોતે તો ઘરનું બાઈક છે ને એટલે બધા પોતે
હોવે ઘરનું બાઇક છે ને.
હા, એ તો હટાવ.
હટાહટ આવશે.
હોવે
આપણે હેડી હેડી મરી જાય.
એટલે આપણે તો મારા બેટો અમે તો મોટા 10 આંટા છે આ તમારા ભાણા સારું કરીને
એવું છે.
ડોશી લાવવાની છે.
ઓ ભણા રાજી છે ને મળો ઉધર.
રાજી જ થાય ને.
તો ભાઈ,
હા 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 હા, જબર રાજી છો છે પણ મળી ગઈ હારું છે મોડા આટલી ઉંમરે.
તો ભાઈ
નકર અત્યારે ક્યાં હોય?
નકર આટલી ઉંમરે તો હાલે કોણ પોતાને.
અલ્યા કોણ હાલે આને?
હા હા ના ઓલા મહેમાન આવે તો કહેતા નહીં હો, તમે બોલતા નહીં પાછા.
આ રખડતું તું
નકર ભલે.
તમારે કેવું ચાલે કોમ આમાં? વરસ બરસ કેવો છે એમ?
ઘણો છે કઈ સીઝન આવણ તો ભાળી જ નહીં.
ના, આમ તો ખૂબ નુકસાન આવ્યું
હા, મગફળી પલાળી
હતું. આમાં શોભાજીને ખૂબ નુકસાન આવ્યું.
એવું છે.
હા ઘણું નુકસાન મારું એ ડામન બધા નુકસાન જ દે તારે તો કોને.
નુકસાન જ છે હાજી વાત.
મહેમાન આવે એટલે પછી બધી તૈયારી કરાવવા જમણવારની.
હોય
હું તમારે તૈયારી કરાવવા પડી.
એટલે મને પોતે વહેલું કીધું તો આ બન્યું કે વહેલા આવજો. મેં તો સારું, હું વહેલા આવીશ.
હોય મને કીધું હટ આવતો કે મામા.
હા, અમારે આઢું આવી ગયા.
અલ્યા ઓય
હે હા
હા,
મહેમાન આવી ગયા એમ.
એ
હો, આવી ગયા.
આઈ ગયા
આવતારો પરખાજી, આવતારો.
વાહ પણ આ ભાઈ બાઈક મને ફાવતું હે.
તારો.
હા, બાઈક હવે તમારે બધું નવું લાવવાની જરૂર છે. આવતારો.
આવ રામ રામ, આવ
રામ રામ.
રામ રામ આવતાર.
રામ નાયણાજી, મજામાં?
હા હા, મજા મજા.
હાડો.
આડો
મારા બેટા,
એટલે આ તો
આડો.
એટલે મારા બેટા એક વખત તો વધ્યા હતા, બોલતાય નતા, અને હવે મારા બેટા કેવા રાડી થાય છે.
ઓવે એમ તાર મેં તાર ફોન પોતી કર્યો કે મારા આઢું હપગણ કરાયું છે.
હાર કોણ? પણ આ તો મારો, આ તો મારો એવો રાગ છે,
એટલે બે વાગ્યા તા ચાર ના કીધું આવું કીધું.
આ તો મારો એવો રાગ છે.
રાગ હાચી
ના ના, રાગ છે એટલે ઘડા સારું છે ને,
સારું છે ને.
બીજી શાંતિ છે ને, તો બસ તાર
હો.
તૈયાર થઈ ગયા જમણવાનું?
જમણવાર તો હું તૈયાર કરું ને.
તે તૈયાર કરો કરો
હા, મહેમાનને ઘડીક બેહવાનો
હો, બે ને તૈયાર કરો.
ઓના કોચડે ચાંદો ગરુડ.
તો હેડો, તમે આપણે બે તૈયાર કરી આવે ને.
આપણે બે તૈયાર કરો.
હોય
તો તમે તૈયાર કરો બધા.
હા હા,
હાથ બાથ ધોરાવો મહેમાનોને.
હા, આમ તૈયાર કરો.
અરે ના ના, તૈયાર કરાવો ને.
ચાર ના હું બોલે ગરુડ ગરુડ ગરુડ
હોય હાચી વાત. તો પાણા મગજ જ નથી.
વચ્ચે ગયું. આ તો મારા કંઠે ગડ, પણ અત્યારે ખોટું પડે, પણ આ મેં વળી કંઈક ડોશી થઈ ગયેલું હોય તો કામ કરો તો બાર મુખ કરે એમ રે.
તો બાર મેં એમ કીધું એક મોહનિયમ પગ છે ને કેવું કરી અલ્યા
હા તો હા તો શીશડી ખાઈ એવું છે.
હવે શીશડી ખાય એવું છે, પણ ડોશી લાવી જીતી હારું રખડતો હતો આમે.
અરે આ તો વળી હતો,
બાબા ચાર ના ઢોરણ હોરણ કરે છે ખબર છે.
આ તો હતો એ.
ચાર તો તમે ભાત ને હું તો તારી રે બસ ઢોરમ જ પેસી રહ્યો.
ત્યાં આવે છે કે નહીં હમણાં તમે હમણાં?
ના ના, ચા આટો મારે છે આ દિયા કર્યો.
અરે એક ફેર હમણાં પૈસા લેવા આવ્યો બસમાં.
હા
તાર મારા બેટો પૈસા લેવા આવ્યો ને ચે ધોકા ઉપર ના પડી ધોકાથી.
હા હા
શાના પૈસા? સારું આવું કરે તો ચો 60 50 બે 60 16 16
હા, અત્યારે ઘણા છે પૈસા તો પાસ. હા
એવું કરે છે.
હા હા,
ભૂખ લાગી છે.
ભૂખ લાગી હાસી વાત મને લાગી.
હું તો ચારનો ગરુડ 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 ગરુડ.
હાલો, હવે તૈયાર બધું થઈ ગયું.
આટ તમારી
મહેમાનોને હાથ તમે ધોરાવો બરાબર, બરોબર
હા સારું
સારું, વાત કરો.
ધોરાવો બરાબર.
લાઈનમાં આવતો રા પાછા.
એટલે હું
આબાનું ને આગળી સીટે બેહવાનું.
ઉવે પાછા
ના ના, જા પાછા બેહવું પડે ને.
એ હરખાજી, અરે પરખાજી, મને મોટો ભૂલી ગયો, હવે હાથ ધો તો બરા મહેમાન.
લાડો આવી ગયો. હા હવ હેડો હેડો હેડો.
હાડો
રામ રામ ના હોય કે.
એટલે આપણ રામ રામ તો ફોટો હું ભૂલી ગયો છું ખડી ખડી કા.
લ્યો, આ તો બરાબર.
મોરન પેલા ધોરો.
ઓના ભોરો થોરે.
હા
હેડો
તમારે આટું ફેરા તમે બેસી જાઓ ભુરાજી, હું હાલો.
હું બી લે, તમે હાથ થોરો પડે.
અરે ના ના, તમે જોરાવો ને, તમારે આટું ને પડે રીહણા કરશે.
ના ના ના,
નેટ મનામણા કરાયા છે ને તાર
તો આજા મોટા તૈયાર એવો થઈ આવ્યો છું ને.
એ મોતે મજો છે.
મતે મતે તો લેવો, તમે તો ચિંતા ના કરતા.
આજા ઉવે આજા આજા
હે, એટલે આવો આવો. હા, મેં કીધું આટું આટું બેન કરી બેહારો ને.
ઉવે ઈ પેલા બેહારો પડે.
હા પણ મારો
એ આવતો રહો બધું, આ બધું આવતો રહો.
હું આપણે હારું બે.
એ આ તૈયાર કર્યો બરો તમે.
હા, બીજું હું તૈયાર કરી
અરે હો, તૈયાર કરીને હું આવ્યો તો મોટો સેટ હોદે આવ્યો તો.
અલ્યા તૈયાર કરીને બેઠા હતા તમે જો.
હું તૈયાર કરીને બેઠા.
આ બધું બનાવવાનું હતું મારે, પોતાને તો આવડતું કઈ છે ને.
હા હા
ઓહો, હાચી વાત, હાચી વાત.
હું એ તો બે બોલે.
હા ભાઈ, આટું કરીને આટું ને
યા મારી યાર યે તો ઘટની તો પદ દેખાય લ્યા.
એ ગધાની બહાર ના બેહાય લ્યા.
એટલે ના ના, અમે તો
હું ડૂસી નહીં આપે, મારે પેલું બેવું પડે, મારે પેલું બેવું પડે.
ડોશી ઉએ શીશડી નહીં.
એટલે શીશડી શાની હોય ભૂંડો? મોહનથાળ બનાવરાયા છે.
અત્યારે ક્યારે ખીચડી હોય?
અલ્યા,
એવું હોય? અરે એટલે એમ કોણ શીશડી કરી હોય તો સારું એમ.
સારું હતું ને.
જા, ના ના, એવું ના હોય.
આમાં તો ભળાઈ એવી છે શાક.
હા, મારા બેટાનો મારે ઉતવાળીમાં તો ઓલાને ભડકે.
હાજી વાત, પણ લાડવા ખરો એટલે પણ શીશડી કરવાની જ છે.
પણ ખીચડી પચા બારમો છે.
એટલે આ શીરો છે, શીરો શીરો.
માં તમે
હા,
હા, શીરો છે, શીશડી ના કહો, શીરો.
હા શીરો કહો.
ઓલા ઓ શીરો.
બસ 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 બસ, ના ના, બસ
વધારે તો થોડો ઓ
હે,
બસ બસ બસ
ઓય બસ, થોડો થોડો થોડો
હું તને જો થોડો વધારે. અરે થોડો થોડો તો.
એ મારે ખાવા છે એટલે થોડો થોડો.
થોડો મામ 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 રાખો. મારા મામા થોડો વધારે હાલતો.
હો, અરે લ્યો,
હું તો શીરો ઘણો ભાવે છે.
બસ.
તમને થોડો કાઢો.
ના ના, મારે નહીં,
તમે તો ના ખો તો સારે એમ બેઠા હતા.
હા, તમે તો એટલે હરખ છે તમારે તો ના પડે થાય.
હું ના ખાવ, મારે તો હરખ પૂરો હવે.
હે, ના ખબર, વાત સાચી છે.
હરખમાં હરખમાં ના ખવરે. હા જી, ડબલ ડબલ તો મીઠાઈ રાશી.
તો કઈ
હા, તો લ્યો.
હા, તમારે કે છે
અહીંયા આમ ક્યાં કરવાનું હતું?
હમણાં બધા
હે?
ડૂસી લાવવાની છે.
ડોસી ના બની ને પંખો ચાલુ કરવો પડે, થોડો ગરમી લાગે.
ઓલા ઓય ભણા કરી કરી ભણા તો ઘરને હાર કમાઈ ગયો હશે ને.
હા, એ કરો.
કોઈના તો પૈસા નહીં હાલતો ને પૈસા ઘણાય છે ભાઈ.
ના, પૈસા ઘણા છે હો.
હા, પૈસા ઘણા છે પણ પૈસા હાલતો નહીં.
દીવ લેટવું.
હા હા, જીવ લેટવો છે ને એટલે
હા, કરો છો ચાલુ.
તમે કીધું
હા, સારું કરો હવે.
હોય.
મેં મૂળ ઘટાડવાનું છે મને કીધું એવું
ના ના,
કઢાવી પૂરું તમે
શાક હે
એવું.
કાઢું.
તો
અરે હાલો હાલો ને.
એટલે આપણો શાક ની વાળતા રહો ને તમે શું હગા આમ કરો?
એટલે આપણા હું હવે એક આવો છું, આ તો આખી રાતનો ઉજાગરો છે, બધું બનાવ્યું એટલે.
હા હા, મીઠાઈ તો બનાવી હો તમે.
હા, એ બનાવી છે.
એ રોહરા બટાકા
એ જબ્બર લ્યા
હા, અમે ઘઘરા ભાઈ લઈને આવો કે નહીં ઘઘરવા?
બસ.
હોય
તાર મને કહેતો મીઠી બનાવી છે. હાલી હું રેડી.
અમારે સોફાથી કારીગર છે.
રે રે એવું ને
હો,
હો
પોતી બનાવી છે
બુદ્ધિ બનાવી પોતે.
હોય.
અલ્યા, એવું
અલ્યા, પોતને લઈ જવા પડશે તો હવે અમારે પ્રોગ્રામ
એવું હોય
અરે તમે તાર વાંધો
લઈ
બીજો છે.
નહીં, ઝડપથી હાલો.
જાતો અહીંયા.
આ રોટલા પાછા બનાવ્યા છે.
એવું એમ
હા, દેશી રોટલા.
હા, દેશી રોટલા.
પૂરીયું ના હોય
આ પૂરીનો આ બંધ કરાશું તો.
પૂર નથી, બંધ રાખ્યું. પૂરી કીધું રોટલા હારા.
આ વરસાદ ચાલુ હતો ને યાર.
તો તમે
એવું તમે તેલ તો નતું થઈ રહ્યું પાછું હે?
હા, ના ના ના
ના ના ના ના ના
હા ભા, તું બા લોક કરે છે પાછો.
ના ના, નતો કરેલો ઊભો.
ના, કીધું વરા
નહીં કર્યો
તમે બેસો
નતો એટલે.
હે,
બેસી દો.
હવે તમે બી દો.
અરે ના ના, એટલે બધું શાક બીજે હાલો ને પછી દેવું.
ના, બી દો કરો.
આપણે શા હાલવા દે ને યાર.
હા હા, સારું.
હા હા હા, બેસી દો.
સાહેબ પાછી ગાડરની લાવી હતી.
એટલે ગાંઠ તો ના પાવશે ભાઈ.
હે,
એ ના ખવાય એ.
ચાલે છે હારું.
એટલે ના ના,
વેલા જ લાવી.
એવું
હોય
હા તો ભલે.
મરાવશે
આમાં શોભો છે ને, મસ્તી કરવા દો થોડી.
એવું છે
હોય
મને એટલે મહેમાન આવે ત્યારે બધું આમ થોડોક રસ થાય છે. હા, હવે નો
એવું એમ
પોતાને આવવાનું ઘણું પાછું.
ઓય.
ડોશી લાવવાની.
પોતી તો કે મેં હગું કરાયું છે ને કાં તો કે ફરતો હોત કે તમારે ભણો.
ના, એટલે અમે બે ભજ્યા હતા, પૂછ્યું મેં.
હા.
વાત પૂછી યાર.
તો બધું સારું ના કહેવાય. એ આટલું આટલું વધ્યા ને તમે મનામણા કરાયા અને પાછા ડોશીનું પોતે નક્કી કર્યું પાછું.
હારું કેવરાય.
એટલે એમાં ભૂલી ગયો.
હે? શું
હવે ભાઈ લે.
એટલે તમારા
એટલે આ પોતી
આ તો ખા બેઠા ગોડા કેવરા હતો.
ભાઈ કેમ નહીં ગાંડ જ કેવું, તમારા ભાઈ કેમ નહીં આયા હરીજી?
એટલે એ શોભાજી કેમ આમ છે, શું છે?
હરીજી પોતે થોડા બહાર જ્યાં છે.
અરે બધી બહાર ગયા
એટલે હરીજી,
શું પણ આ તો જમણવાર રાખ્યો, તમે કીધું નહીં હોય?
એમ નથી એવું કીધું તો અમે.
હરીજી બે ભાઈ થોડા કીધું અમારે નંટર હતું થોડી તો એ તો અમે રોજુ કરવા આવે છે ને લઈને આવશે પોતા રેડી.
એ તમને પાસે વાત કરશે અમે. પોતે લઈને આવજો.
ઓ પણ આ જમણવારમાં ના કરાય ને પણ.
એ તો પણ તમે ના ને
પણ એમાં એવું નતું, પોતે જ્યાં થોડા બહાર ગયા છે, ફોન નહીં ઉપાડે.
પણ અમારે ખાવું જ નહીં, હરીજી વગર ખાવું જ
ઈ તમે ભલે કહેતા ને.
પણ ના ના
નહીં.
ફોન કરશે.
હે,
અમારે ફોન નહીં ઉપાડે, પોતે બહાર ગયા છે.
હા તો હમ થઈ ના આયા તમે હગા ખીરક પડ્યા આમાં.
એટલે પણ તેમ પણ આ તો લાંબી થઈ ગયા આપણે લેટ.
હું આટલું હું એમ
એટલે
હા
નથી કહેતો.
પણ તમે તો મહેમાન સમજાવો ફૂટું, હું તેડવા જઈશ સીધો
બોલો શોભાથી
હા,
ખાલી હા રામીન મોહ.
જામીન તમે લાઈનમાં લઈને આવવા પડશે પાછા.
લાઈનમાં લાઈનમાં
અરે લાઈનમાં લઈને આવશે.
લાઈનમાં લઈ જવા પડે બા.
ખાલી લઈ આવશે.
અરે 100%.
હા,
તમે મોય બેસી દોડો.
હા હા હા, બેસી જાઓ.
તમે બેસી દો હેડો.
તમે જો પોતે બહાર ગયા છે એમાં ફોન ઉપાડતા જ નહીં.
એમ એમ.
આસ્તે આસ્તે ખાધો.
એ હા, ખાઈ લો તમે.
શીરો ગરમ તો નથી ને?
ના ના
ના ના,
નકર દવા થોડશે પાછો.
ના ના.
સારું
મારા મોહન હીરો મારો વધારે ભાવે છે.
એમ ને એ તો બેઠા બેઠા હળો હળો કો તમે તારો.
હવે
આપણે હમણાં ખાવાનું છે ને. આ કોણ ના પાડે, ભણાનું ઘર છે ને તમે એમ તો.
ના
હે,
લાવ્યો શોભાજી, ફોન લાવો.
જમી રહ્યા?
હવે પોંડા પોણે.
હા, એટલે ફોન લઈને આવ્યો. ઓહો, પૂરો તો ચો પોતે તો ધાપીને બોલ્યા પૂરો ખાધો.
હવે પાછા અમાર ભણો તો જોવો ને, આમાંથી હરખ વધારે પાછો.
ડોશી લાવવાની ફૂટવો.
તો ઓહે
અરે બહાર છે તારે. એટલે ફૂટી ગયો.
શું ખાવાનું કેવું બનાવ્યું? રેડી બનાવ્યું હતું ને?
એટલે એ વાત જ અલગ.
આપીને ખાધું?
એટલે હારું તમે ઉતાવળ કરી ખાવામાં
અલ્યા ખાવાનું તો જબર બનાવ્યું હો.
કેવું કરે છે?
તો
શું કેવું મહેમાન?
એટલે હમણાં હમણાં ખાધું.
એ મામા તમે એ હટ કરી શીરો ઓલો ખાધો તમે
અલ્યા આપણું આટલે આવ્યું આટલે.
હા, આ તો બીજો આવી રહ્યો.
અલ્યા શીરો તો ઘણો ખાધો છે ભણાયું.
મને મસ્ત શોભાથી કારીગર છે.
તો બધું કારીગર અમારે તો રવડિયા છે. રવડિયા કોઈ તો હા આગેવાન કોઈ હા અમારે ગામના.
હા,
લો તો પણ કહો
અને ખાવાનું જબર રાખ્યું હો.
બોલ્યા હગા ખાધી વાત.
ખાવાનું તો તણે ધરે હતું ને એમને કે ખડે થડે પહેરવાનું હતું.
અલ્યા તાર કન અલ્યા પણ દાળ ભાત તમે રાશે ને મોડું એટલે એના વગર શું હોય?
દાળ ભાતમાં એમાં શેર નતું થતું ખરું.
આ શીરો રાખ્યો, શીરો એ
એ
ઈ એમ કર્યું.
હો.
અલ્યા.
શીરો, બટાકાનું શાક.
આ દાળ ભાત તો દૂધ પણ આ.
ડાય નથી ભાત.
દાળ હતી.
દાળ હતી.
અને મકાની દાળ હતી, ઓલી તો તુવેરની તો ભાવતી નથી મને.
ભાત. એ એમ હતું.
ભાઈ રિવાજ નહીં હોય તો આવું.
હા.
આમ તો હગા તમે.
આમાં તમારા ગામમાં પેલો ભાત હોય, પછી લાડવા નાડવા પછી ચીડ.
હેડો તો હવે બારી બે કોમ્બો કોમ્બો બે કોમ્બો એ ભગવાન.
હા, હેડ.
એ.
એટલે પણ વધારે ખાઈ ગયા છે.
બધા કઈ ગયા આમ તો.
પોતાને મામા વધારે ખાઈ ગયા છે લ્યા.
અલ્યા, આપણને થોડું ખાવાનું સારું હતું.
મોમાં તમે એવું હોય ને દાબી ખાધું તો.
ત્યાં મેં ઘણું ખાધું પણ કોણ હવે યાદ આવતું નહીં.
હા.
આપીને ખાધું છે કોણ? હા.
ધોતિયા બોતિયા કરો બરો, હું હા તમે તાર વાંધો નથી.
એમ
હો.
હા ને.
માવડા.
હવે તો ઘડીક હુઈ દો.
હોવે, ઘડી ખુઈ જાઓ.
એવું એમ.
હું આરામ કરો ઘડીક.
હો, તમે નાઠું સુબહ તમે ખુઈ જાઓ. મારો ગુદડો ફેરી જાતા ને શું કરે મારો.
એટલે આપણા છોકરાને ગોદરુજીએ ફેંચ્યો પણ ભણા.
અહીં પાછા પર આરામ કરે.
બહુ પાછો બોલો.
આવ્યો નથી.
હા, એટલે ભણા હું પાછો.
લ્યો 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 બે.
હગા હગા ક્યાં છે હગા?
ના કોઈ આડું નથી ઘડી.
હવે ઘડીક આરામ કરે ને તમે ઓલું મેલો કરો ઘડીક.
આરામ કરો થોડો. હે, હું મેલો મોરો તકડો.
ઓલું મેલો કરો બસ. ઓય.
ખાવાનું એક નંબર હતું.
ઓહો, એવું મારું
બધું મિલી ગયો હવે કમ્પ્લીટ. એટલે આ તો અમારે મેં બધે હુઈ જાય હેઠું દાબી દાબી. સુભાની કેમ આ હેઠું એ મોબા
ઓય. એટલે પણ આખી રાતનો માર તો ઉજાગરો થાય.
અલ્યા, હા, બોલ ને ભણા.
કે બધા થઈ ગયા ને પણ હું શું ખાતા હોય તો એ આઢું તમે તો પણ ખાવા ફોન જ રાજી નહીં કઈ.
અલ્યા, હોય જ ને ભોળા. અલ્યા ભોળા, ભોણા મોંઘાઈ ગયા, લટકું લીધું મોકલું કે ને.
અરે ભૂંડો આવ લટકું ના હોય મોવા શું તમે
અલ્યા, ના આપણને લીધું હવે.
કોણ આમાં લાઠું તો આઠું.
આ જો આ.
મારે તો ફૂટો આખી રાતનો ઉજાગરો હતો ને,
તમારા પાસે આગળ પણ આઠું નો મારે તો હા કે મને એવું લાગે કે મેં નહીં ગયા.
પોતે ઘણું ખાઈ ગયા છે.
થોડો શીરો વધારે ખવડાવી દીધો શીરો.
શીરો
હા હા,
ભલે ખાધો શીરો ખાધો ને શીરા એવું થશે.
હોય
હાચી વાત.
હે,
બારમાં દેવું તો થાય છે.
બાર
એટલે પણ તમે એમ મત કહો, એમ મત કહો ભલા માણસ.
આઠું તમે
પાણી તો થોડું
હું કોણ
પાણી પાઓ
અલ્યા ભોળા, આંસુ બીજી ધોવા
લાવો?
ભુરાજી, પાણી પાઓ ભુરાજી.
લાવ્યા છે તમે.
હા, પાવાનો.
ઘણા તમને અમે ઓળખતા નહીં પાછા, એમ થાય છે.
ના ના
હું ગયા હતા ભોળા, પૂરી ઊંઘમાં હતા, ઊંઘ બગાડી આખી.
હા, જૈન થડી કોણ?
હોય.
ચેન થોડી.
જી વાળો હતો ને પાછો શીરો.
જી હા, મોહનથાળ બનાવ્યો તો જીનો શીરો જીનો
હા, હોય, બધું જી જ હતું.
બધું જી.
એમ જ્યાં પૈસાની ખોટ છે.
તેલ તો કદું વાપરી
હે
પૈસા ઘણા રે ને ભેંસો દુવા આલે છે ઘણી એ.
જ નહીં.
જો.
રોટલા જીના કઈ જાય છે તો
ના, રોટલા જીના ના થાય, રોટલી ઘવાની હોય ને તો જીની થાય ભલા માણસ.
લ્યો.
તમે વાત કરી બધી જીનું જીનું હે ને મહેમાન.
હા,
ના, ઈચ્છા જ હતી કે રોટલા કીધું જીના બનાવવા પડે. આ શું બધી કે ના થાય ના.
ના થાય, મેં એ તો કેવું પડે ને.
તો તું એ મૂર્ખો છે આઠવીને.
એ જીના ના થાય.
ના થાય ને તાર.
ના થાય જા ભણા, તાવ ક્યાં જિંદગી કાઢી છે અજા.
એ પણ આ તો
અજા ડૂસી છૂટો છોડશે, કેતો ના કેતો પાછો એમ.
ના ના એવું
ઓ મારે ભલે ઘડી હાલતા પોતે માતા થાશે.
હા.
હમ.
હવે અમે જાય છે તાર ભોપાજી.
હા, તો હવે તમે હે
ના ના, અરે ક્યાં જાતા હશો? રાત્રે ખાલી ધનમાં આવવાનું થોડું.
તો મારે એ તૈયારી કરવાની.
તૈયારી કરવી પડે ને, પોતાને જવું પડે ને મોરવીન તો
મારે તો જવું પડે.
એવું છે એમ?
હોય જ તો.
પોતાને દાવું પડે હાજી.
પોતાને જવું પડે.
એ વાત એ કામ પડે.
હગન રાખ દો કે રાનો છે કે?
ના, હવે તો રાખવાના છે ને.
એ દાવું છે.
ના ના, ક્યાં જાતા હશો?
હે,
હું તમારે તો રહેવાનું છે.
એ ઓ હાથનું નહીં
ના
તમારે તો રહેવું પડે.
જાવ, આમે ડોશી કરી નહીં, તાર મામી નહીં પૂરા કરી.
ચાલ, ના સીધા કોઈ નથી.
હા, કોઈ જાવ ને આપણે બે પડ્યા રહેશે.
તો આ રાડો જાય છે તાર.
સારું,
હા
આવજો રામ.
હવે અમે આવો સવારના વહેલા હો.
એ હારું હારું, આવજો મહેમાન, વહેલા
સારું સારું.
હા, રામ રામ.
આવજો.
હા, વેલા વેલા.
આઠું આવતો અને
કેટલા વાગે સાંજે આપી દીધું છે? 7 વાગે આવી જાય કાલે વહેલી.
હા હા, આવી જાય.
એવું એમ? 7 વાગે આવી જાય છે. પણ આમ તૈયારી કેવી કરાવો તારું?
હા, આવી જાય હાલ.
એટલે મંડપ એ તો તમારે છે ને આકાશ છે.
આગળ તોય ફોટું
હટ બારમું લઈને હટ આવજો.
એટલે તમે ફોટો કાઢી હો.
બાર તો એટલે આઠું 12 વાગે જાય ફોટું તમે
એટલે લાઈન લ્યા, લાઈન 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 લાઈન.
એટલે 12 વાગ્યાનું કે છે લ્યા.
અલ્યા રાણ જ્યાં અલ્યા ભૂડું ઘઘેણું, અલ્યા ભૂડું તમે ક્યાં ભૂલી દો ઘડીક બાર હું ઘડીક રાણ ને
એટલે ઘઘેણું ઘઘેણું હોય, ઘઘેણું હારું.
આઠું તમે આમ કરો ફોટું.
શી ખર
હવે નેકના પૈસા.
હા, ચમ આ ગોળા થાય છે તારી?
પોતે શીરો ઘણો ખાઈ ગયા ભાઈ.
અરે છોકરો યાર રાતે બાઈક લઈને રખડવા જાય છે એટલે એમ.
મને એવું લાગે. ઓય, અને હારી તૈયારી કરો કે 15 ગાડી લઈને બના.
ઈ તમારે શું જોવાનું, તૈયારી કરશે વળી.
હારું હારું, એ હું હાને ફોન કરું.
હો
હા,
એ ભલે અમે જાય છે.
એ હારું હારું, એ હારું.
એ આવજો, બારમું લઈને
આ રીલ
અલ્યા આવડો આવડો.
બારમું નહીં.
હા, બારમું બાઈક બાઈક બાઈક.
આટું તમે હા જો આટું તો ખરી.
હા હા હા, અરે બા શીરો વધારે ખાઈ ગયા પાછા.
હાડું તમારા છે, હવે તમારે આ છે.
માં ઓ પાછો શીરો વધારે ખાધો બરો.
પાછા ટુકડા લાગે ને.
આ ટુકડા છે પાછા.
હમ
એટલે એવું તમે પાછા અહીંયા જઈને ના કહેતા ને કાકરા કરશો.
એટલે ઓય પાછા ને પૂરો હક પણ ટુકડો છે પૂરું ભાદરું હાલ પા.
ના ના ના, કોઈ ભાઈ લાડુ ઘણા ખાચ્યા છે.
હોય
ખાસ લાડુ ખાઈ ગયા બેઠા બેઠા.
હાથ ખાધા,
ઓ તે
ઓય
મેં તો હાલ હાલ કર્યા છે.
તમે આ જ ગયા પૂરી પૂરી દાબ દાબ કર્યા.
પોતે ખા ખા કર્યા.
તો તો પોતે હવે આજ તો હુઈ રહેશે હાથ સુધી.
ઓય શીરો પૂરા આટલો બધો ખાઈ ગયા.
હા, હોય રહેશે ગમે તેમ. શીરો પાડે બધી તો સા ટુકડા છે એમ તો.
ઓય આ તો આપણે ત્રણે.